28થી વધારે નિર્દોષ પર્યટકોના મૃત્યુ, એટલે કે જેઓને મોતને ઘાટ ઉતારી દેવામાં આવ્યા, એ પહેલગામના આતંકી હુમલો, એ હુમલા અંતર્ગત અલગ અલગ જગ્યા પર શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવી રહી છે. Vadodara શહેરમાં મંગળ બજાર પૂર્વ વિભાગ, મંગળ બજાર પશ્ચિમ વિભાગ, મુનશીનો ખાંચો, સાથે જ ન્યાય મંદિર પાસે જેટલા પણ પથારાવાળો છે તે લોકો સાથે વાસણ બજાર અને અલગ અલગ જગ્યા પર આવતીકાલે બજાર બંધ રહેશે. સંપૂર્ણપણે બજાર બંધ રાખવાનો નિર્ણય વેપાર વિભાગ દ્વારા લેવામાં આવ્યો છે. અલગ અલગ જગ્યા પર જે આ દુકાનો છે તે બંધ રાખવામાં આવશે અને આજે આતંકી દ્વારા માર્યા ગયેલા નિર્દોષ લોકોના માનમાં તેઓને શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવશે. આવતીકાલે સોમવારે આ એક મહત્વનો નિર્ણય વેપાર વિભાગ દ્વારા લેવામાં આવ્યો છે.
ગત 22 એપ્રિલના દિવસે જે ગોજારી ઘટના આપણા ભારત દેશની અંદર પહેલગામ ખાતે બનેલ હતી, આતંકવાદીઓ દ્વારા, પાકિસ્તાની પ્રેરિત આતંકવાદીઓ દ્વારા આપણા જે સહેલાનીઓ હતા, જે પહેલગામ ફરવા ગયા હતા, એમના પર અંધેધૂંધ ગોળીબાર કરીને એમનું મોત નિપજાવવાની અંદર આવ્યું હતું. જેના વિરોધની અંદર કાલે 28/4/2025ને દિવસે, સોમવારના દિવસે મંગળ બજાર મહાજન મંડળ પૂર્વ વિભાગ, પશ્ચિમ વિભાગ, પદ્માવતી શોપિંગ સેન્ટર, મુનશીનો ખાંચો, ચાર દરવાજા વિસ્તારના લારી પથારા એસોસિએશન એ તમામે જડબે સલાક સ્વેચ્છાએ બંધ પાડેલ છે. જે આપણા શહીદો થયા છે, જે આપણા ભારતના નાગરિકોનું મોત નીપજ્યું છે, એને શ્રદ્ધાંજલિના રૂપે કાલરોજ આ બંધ પાડવાની અંદર આવ્યું છે. અને સાથે જ આપણા ભારત દેશના વડાપ્રધાનશ્રીને અમે આ સપોર્ટ કરીએ છીએ કે આપ જે પણ નિર્ણય આગળ કદાચ જો જંગનો પાકિસ્તાનની વિરુદ્ધ જો જંગનું પણ એલાન થાય છે, તો એની અંદર અમે સર્વે ભારતના નાગરિકો છે અને અમે આપની સાથે ખભેથી ખભો મળાઈને ઊભા રહીશું, એવી અમારો આપને સમર્થન છે. તો કાલે તમામ વેપારીઓને વિનંતી છે કે આપણે સ્વેચ્છાએ બંધ પાડવાનું છે. આપણા ભારત દેશના નાગરિકોનું ખૂબ જ બહેરમીપૂર્વક એમનું કતલ કરવાની અંદર આવ્યું છે. તો આપ સર્વેને અમારી અપીલ છે કે કાલે આપણે બંધ રાખીશું. જય ગણેશ, ગણપતિ બાપ્પા મોર્યા.
કાશ્મીરમાં જે 22 એપ્રિલે જે આતંકવાદીઓનો હુમલો થયો છે, એના રૂપે અમે બધા અમારા વેપારીએ જે પણ અમારા વેપારી જેટલા પણ એસોસિએશનવાળાએ જે બંધનું એલાન કર્યું છે, એમાં આખું આપણું 100% સમર્થન આપીએ છીએ.
શું નામ તમારું?
સુશીલ અગ્રવાલ.